નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રબુદ્ધ નાગરિકો, પૂર્વ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી સંગઠનો મેદાને પડ્યા છે. તેવામાં હોસ્ટેલના વિદ્યાર્થીઓની ભોજન સહિતની ફીમાં વધારો ઝીંકી દેતા વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને વીસીના બંગલામાં પ્રવેશ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ વીસી દ્વારા પોતાના બંગલામાં નુકસાન કર્યું હોવાનું જણાવી વિદ્યાર્થીઓ સામે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બસો વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો, જેને કારણે વીસી પ્રત્યે વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો છે. વીસીએ નોંધાવેલી ફરિયાદમાં વિદ્યાર્થીઓએ બે હજાર રૂપિયાનું નુકસાન કર્યું હોય ત્યારે સોમવારે AGSU વિદ્યાર્થી સંગઠનના અગ્રણી વિદ્યાર્થી પંકજ જયસ્વાલ અને જયેશ પ્રજાપતિની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં ફરીને વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવી રૂપિયા બે હજાર એકત્રિત કરશે અને મંગળવારે વીસીને તેમના બંગલામાં થયેલા નુકસાનની ભરપાઈ કરશે. સાથે નુકસાનની ભરપાઈ કર્યા બાદ વિદ્યાર્થીઓ પર કરાયેલો કેસ પરત ખેંચવા માંગણી કરશે અને જો તેમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ ઓલ GUJARAT સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સ તથા અન્ય ફેકલ્ટીઓમાં એ લોકો નીકળ્યા છે. જે રીતે ફક્ત બે હજાર રૂપિયાના નુકસાન માટે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને સત્તાધીશો દ્વારા જે બસો વિદ્યાર્થીઓ ઉપર રાયોટિંગનો ગુનો દાખલ કરીને કેસ કરવામાં આવ્યો છે, એફઆઈઆર કરવામાં આવી છે, તે તદ્દન ખોટું છે. જ્યારે બે હજાર રૂપિયાનું નુકસાન યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સર સહન ના કરી શકતા હોય અને તેમનું પગાર ધોરણ લાખો રૂપિયામાં હોતું હોય, તો આ ચોવીસ હજાર રૂપિયાની જે રકમ છે, જે મધ્યમ વર્ગથી વિદ્યાર્થીઓ બહાર ગામથી અભ્યાસ કરવા માટે VADODARA શહેરમાં આવે છે, તો તે લોકો કઈ રીતે સહન કરી શકે છે? જે માંગ હતી તે વ્યાજબી માંગ હતી અને એ માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે જે નુકસાન થયું હતું ફક્ત બે હજાર રૂપિયાનું, તેની સામે આ એફઆઈઆર નોંધવામાં આવી છે, તે તદ્દન ખોટી છે. તેના કારણે ઓલ GUJARAT સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દરેક ફેકલ્ટીમાં નીકળ્યા છે અને એક એક રૂપિયા, બે બે રૂપિયા કોન્ટ્રીબ્યુશન તરીકે અમે લોકો કરાવી રહ્યા છે કે પેલા બસો વિદ્યાર્થીઓ જે છે તે લોકો એકલા નથી, અમે યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીઓ તે લોકો સાથે જોડાયેલા છે અને આવનાર સમયમાં વહેલી તકે જો આ કેસ પાછો ખેંચવામાં નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેશે. આજે બે હજાર રૂપિયા અમે કોન્ટ્રીબ્યુશન કરાવીશું વિદ્યાર્થીઓ પાસેથી, આ યુનિવર્સિટી સત્તાધીશોને પરત કરીશું કે તમારું જે બે હજાર રૂપિયાનું નુકસાન હતું અમે તમને પરત આપી રહ્યા છે, પરંતુ આ બસો વિદ્યાર્થીઓ ઉપર જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં આવે.